સુરેન્દ્રનગરમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને જડમૂળથી નાબૂદ કરવા માટે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ કડક નિર્ણય લીધો છે. ગુજરાતના ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત સુરેન્દ્રનગર પોલીસ દ્વારા જિલ્લાના છસો તેત્રીસ જેટલા બુટલેગરોના નામ અને સરનામા સાથેની યાદી જાહેર કરવામાં આવી છે. આ યાદીમાં જિલ્લાના દસ જેટલા પોલીસ મથક હેઠળ આવતા તમામ બુટલેગરોનો સમાવેશ થાય છે. એસપીએ તમામ પોલીસ મથકોને કડક આદેશ આપ્યો છે કે યાદીમાં રહેલા બુટલેગરોના ઘરે મહિનામાં ઓછામાં ઓછી એક વખત રેડ પાડવી ફરજિયાત રહેશે. એસપીએ કચેરીએ બોલાવીને કડક સૂચના આપી છે. આ સમગ્ર કામગીરીનું સુપરવિઝન ડીવાયએસપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓને સોંપાયું છે. પોલીસ દ્વારા દર મહિને આ યાદી અપડેટ કરવામાં આવશે, જેના કારણે અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે.
જિલ્લામાં જે આપણે પ્રોહિબિશનની જે એક્ટિવિટી છે અને બીજા બધા જે ગેરકાયદેસર ધંધા છે, આ ઉપર કંટ્રોલ લાવવા માટે અમે સમય સમય પર જે બદમાશ લોકો હોય, જે બુટલેગર હોય, જે લિસ્ટેડ બુટલેગર હોય અને જે લિસ્ટેડ ના હોય તો પણ એવા ધંધા કરતા હોય છે, આ લોકોને અમે સમય સમય પર અમારી અહીંયા ઓફિસ અને એલસીબીના ઓફિસ તમામ જગ્યા બોલાવીને અને આ લોકોથી કડક કડકાઈથી પૂછપરછ અમે લોકો કરીએ છીએ. આમેય આજ અમે લોકો જે પણ એવા જે એસએમસી આ બીજી કોઈ મોટી એલસીબીની જે રેડ હોય, આ રેડના અંદર જે આરોપી હતા અને જે બદમાશ હતા અને જે એવા ધંધામાં જે સંકળાયેલા લોકો છે, આને આજ બોલાવીને કડકાઈથી તમામથી પૂછપરછ પણ કરી છે. અને અમારી જે ટીમ છે, આ ટીમને પણ અમે એવી જે સૂચના આપી છે કે એવા જે લોકો છે આ ઉપર દરેક સમયે ધ્યાન રાખવાનું અને કોઈ પણ ગેરકાયદેસર કામોમાં એ લોકો લિપ્ત ના રહે, વિશેષ રૂપથી સૂચના તમામ લોકોને આપી છે. આજે જે કડકાઈથી પૂછપરછ કરવા માટે જે બોલાવ્યા છે એ ચોટીલા અને લીંબડી ડિવિઝનથી લોકોને બોલાવ્યા છે અને અલગ અલગ દિવસ અલગ અલગ રૂપથી અને જે પણ લોકો એવા જે મોટા બુટલેગર હોય અને બીજા માફિયા હોય અને અમારા ઓફિસમાં બોલાવીને અને કડકાઈથી આ લોકોથી પૂછપરછ કરીએ છીએ.